વલસાડ નગરપાલિકાની ચૂંટણી પૂરી થતાં જ મત આપવા બાબતે વોર્ડ નંબર 2માં આવેલ વલસાડ પાર્ટીના સાગર ડેરી રોડ ઉપર ભાજપના ઉમેદવાર ઉર્વશી પટેલ, તેના પિતા, ભાઈ અને પતિ સહિત 50થી 60 જેટલાનું ટોળું ધસી જઈ બે યુવાનોને ઢોર માર મારી તેમજ તેમને બચાવવા પડેલ મહિલાઓને યુવાનોએ ગમે તેમ ખેંચી કાઢતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ બંને યુવાનોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત યુવાનના પિતા સુનિલ રાઠોડ વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ અને શાકભાજીના વેપારીના રાજુ મરચાએ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપે ઉર્વશી પટેલને ટિકિટ આપતા રાજુ મરચાએ આપમાંથી રાજીનામું આપી ભાજપનો ખેસ પહેરી લીધો હતો. આજે ચૂંટણી મતદાન દરમિયાન વોર્ડ નંબર 2માં મહિલા ઉમેદવાર ઉર્વશી રાહુલ પટેલ વલસાડ પાટી સાગર ડેરી રોડ ઉપર રહેણાંક વિસ્તારમાં મતદારો પાસે પહોંચ્યા હતા, જ્યાં ઉર્વશી પટેલે સ્થાનિક મહિલાઓને તમે મત આપવા આટલો બધો સમય કેમ લો છો, મારા પર કેટલું પ્રેશર છે, જલ્દી કરો તેમ કહીને બબાલ કરતા સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમે વાસણ પાણી કરવા જઈએ છીએ એટલે 3થી 4 વાગ્યે મતદાન કરવા આવીશું. તેમ છતાં ઉર્વશીબેન પટેલે ગમે તેમ બોલવાનું ચાલુ રાખતા ચૂંટણીમાં કાર્યરત સ્થાનિક કાર્યકરોને ખબર પડતા સ્થળ ઉપર પહોંચી જઈ મામલો થાળે પાડ્યો હતો. પરંતુ ત્યારબાદ 6 વાગ્યે મતદાન પૂરું થયા બાદ સાંજે 7 વાગ્યે ભાજપ નેતા રાજુ મરચા, ઉર્વશી પટેલ અને તેનો પતિ રાહુલ પટેલ, પુત્ર વિકાસ રાજુ પટેલ સહિત 50થી 60નું ટોળું બાઇક પર ધસી આવ્યું હતું અને સ્મિત સુનિલ રાઠોડ ઉંમર વરસ 19 અને જિજ્ઞેશ રાજુભાઈ રાઠોડ ઉપર ગાળાગાળી કરી તૂટી પડ્યા હતા. બંને યુવાનોને બેફામ માર મારતા સ્થાનિક મહિલાઓ અને યુવાનો તેઓને બચાવવા વચ્ચે પડતા તેઓને તમામને ખેંચી ખેંચીને રીતસર ફેંકી દીધા હતા. બંને યુવાનોને માર મારી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સ્થાનિક યુવાનો તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. જ્યારે સ્મિતના પિતા અને સ્થાનિક લોકો વલસાડ સિટી પોલીસ મથકે માજી પ્રમુખ રાજુ મરચા અને તેમના પરિવાર તેમજ 50થી 60ના ટોળા સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા અને સિટી પોલીસે સુનિલ ગુણવંતભાઈ રાઠોડની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ સુનિલભાઈ છે, વોર્ડ નંબર 2. અમે છે ને વોટિંગ કરવા ગયેલા હતા. વોટિંગ કરવા જતા હતા, ઉર્વશીબેન આવી ગારાગાર કરી અને ચાલી ગઈ અને પછી પાછા અમે વોટિંગ કરીને પાછા આવ્યા. હમણાં એ લોકો ઉર્વશીબેન, એના ઘરવાળો રાજુભાઈ કાનોર, એને એમનો ભાઈ, એ બધા 100-150 જણા આવ્યા અને અમને મારીને જતા રહ્યા. મારા છોકરાને માર્યો, મારા ભાઈના છોકરાને માર્યો, મારા પરિવારને બધા ખેંચાખેંચ કરી ને ફેંકી દઈને જતા રહ્યા. પોલીસ પોલીસ કરવા જતા જ છે હમણાં.
મારું નામ સ્મિત સુનિલભાઈ રાઠોડ છે. મને આજે ઇલેક્શનની ચૂંટણી હોવાથી માર મારવામાં આવ્યો છે. ઉર્વશીબેન, એમના પપ્પા, એમના હસબન્ડ, એમના ભાઈ અને તમામ એમના ગામના લોકો 30-40 જણ હતા.
કારણ શું છે?
એમને વોટ ના આપીએ એટલે મારવામાં આવ્યો છે મને.
અગાઉ કોઈ બબાલ હતી એવું?
ના, અગાઉ કંઈ નથી બાબા.
કેવી રીતે પછી અહીંયા આવ્યા તમે?
મેં આવ્યો છું ગાડીમાં.
કેવી રીતે લોકો ઘરે આવ્યા તો શું કર્યું શું હતું?
ઘરે એમનો વાત કરતા હતા મારા પપ્પા જોડે ને મારી મમ્મીને ગાળ દેતા હતા, એટલે મેં બોલ્યો તે બાબતે મને માર મારવામાં આવ્યો.
પછી અહીંયા કેવી રીતે આવ્યા?
એ મારા ફ્રેન્ડ લોકો લઈને આવ્યા છે મને ગાડીમાં.